ચાલો મિત્રો, આજે હું તમને એક એવી 2500 વર્ષ જૂની ઐતિહાસિક વાવ દેખાડવાનો છું. આ વાવનું નામ છે ટોડારી વાવ. આ એક એવા વિસ્તારમાં આવેલી છે, સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા કલ્યાણપુર ગામે એક વાડી વિસ્તારમાં આવેલી છે. આ વાવમાં પણ પાણી ભરેલું છે, તમે જોઈ શકો છો. મિત્રો, પૂરો પૂરો વીડિયો જોજો. તે વાવની બાજુમાં એક બાપા સીતારામનું બેસણું છે, તમે જોઈ શકો છો. મિત્રો, ક્યારેક સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં આવો ત્યારે અહીંયા જરૂરથી આવજો, જોવા જેવું છે મિત્રો. સરસ મજાની એક બઢોલી છે, તેમાં બાપા સીતારામનું બેસણું છે. બાપા સીતારામ બેઠેલા છે, જરૂરથી દર્શન કરવા આવજો. જય હિન્દ મિત્રો, હવે ફરીથી એવા એક ઐતિહાસિક સ્થળે મળીશું. જય હિન્દ.